BHAVNAGARમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર UMESH MAKWANAનું ફોર્મ મંજૂર થયું છે. એક કલાકની સુનાવણી બાદ UMESH MAKWANAનું ફોર્મ મંજૂર થયું છે. એફિડેવિટમાં વિસંગતતા મામલે બીજેપીએ વાંધા અરજી કરી હતી. શૈક્ષણિક લાયકાત અને મિલકત અંગે વાંધા અરજી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે જે ઉમેદવારી ફોર્મ છે તે મંજૂર કરવામાં આવ્યું છે. તો એફિડેવિટમાં વિસંગતતા મામલે બીજેપી દ્વારા વાંધા અરજી કરવામાં આવી હતી. શૈક્ષણિક લાયકાત અને મિલકત અંગે વાંધા અરજી કરવામાં આવી હતી. તો વિસંગતતા જોવા મળતા વાંધા અરજી બીજેપી તરફથી કરવામાં આવી હતી.
આજે કલેક્ટર ખાતે મારા ફોર્મમાં જે નીમુબેન બાંભણિયાના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા જે લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો હતો, તેમાં આજે મેં મારી લીગલ ટીમ સાથે એ વાંધાનો રજૂ જવાબ રજૂ કરવામાં આવ્યો હતો માન્ય ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર પાસે, અને મારા વકીલશ્રી દ્વારા એને દલીલ પણ કરવામાં આવી હતી અને હિતેશભાઈએ ખૂબ સારી દલીલ કરી, અમારા કોંગ્રેસના શહેર અધ્યક્ષ છે, અને એ દલીલના આધારે આજે માન્ય ચૂંટણી અધિકારી, માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું, સાથોસાથ મારા કોંગ્રેસના સાથી તમામ કાર્યકર્તાનો આભાર માનું છું, સાથોસાથ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો આભાર માનું છું. અને આ જીત જે છે એ મારી ભાવનગરની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની જીત થઈ છે.
કુલ કુલ છ વાંધાઓ રજૂ કરવામાં આવેલા. ચાર વાંધા ભારતીય જનતા પક્ષના ઉમેદવારે કુલ ચાર વાંધા લેખિતમાં લીધેલા અને બે વાંધાઓ મૌખિક રીતે આપેલા. મુખ્યત્વે વાંધા એવા હતા કે ઉમેશભાઈએ બે હજાર ને અઢાર ઓગણીસમાં જે રિટર્ન ભરેલું અને એ રિટર્નના આધારે લોકસભામાં જે ફોર્મ ભર્યું એ ફોર્મમાં તેમની આવક દર્શાવી હતી એ કરતાં અલગ આવક હતી. જે બાબતે ખુલાસો કરવામાં આવ્યો કે લોકસભામાં જે આવક હતી અને અહીંયા રજૂ કરેલી આવક બંને એક જ છે.